જો પપ્પા કરી રહ્યા એક્સરસાઇઝ. આ છે વૃદ્ધાશ્રમ. થાક્યા હોય એટલે તમે ધૂળમાં હોઈ જાઓ. બહુ મજા આવી ગઈ. બહુ આવી ને મને બહુ મજા આવી. મિત્રો, જો અત્યારે આપણને હિરણનું બચ્ચું જોવા મળ્યું અહીંયા. ગરજના ભાવ દેવા પડે છે આ રૂમના ખાલી. આના હિસાબે હું નતો હાલી શકતો. એકસો બાવીસમાં તો ઘરે પહોંચી ગયા. હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? ઉમેદ કરું છું તમે બધા બહુ મસ્ત છો. હું પણ બહુ મસ્ત છું. ફરી એકવાર આવી ગયો છું મસ્તીનો વ્લોગ લઈને. મિત્રો, આજના વ્લોગમાં બહુ ખરેખર બહુ મજા આવવાની છે, કેમ કે આજ હું જઈ રહ્યો છું મારી કુળદેવી માં ચામુંડાના દરબારમાં પગપાળા ચાલીને. હું મારા પપ્પા બંને ચાલીને જઈ રહ્યા છીએ, કેમ કે થોડાક સમય પહેલાં મારા ભાઈની નોકરીની માનતા રાખી હતી કે મારા ભાઈને જો નોકરી મળી જશે તો અમે હાલીને જઈશું. તો હું મારા પપ્પા બંને અત્યારે ચોટીલા ચાલીને જઈ રહ્યા છીએ. અહીંથી અમે ચાલીને જઈએ તો ત્રેસઠ કિલોમીટર મારા ઘરથી ચોટીલાનો ડુંગર થાય છે અને કાંઈક ચૌદ કલાકનો રસ્તો ચાલીને બતાવે છે.
વિડીયો ઉતારજે અને મૂકજે.
હાલે, એને ખબર હે ચાવી એમાં પડી. હવે ચાલુ કરો. હા, કરો ચાલુ. શું એ કરે?
હેન્ડલ પકડ્યો આમ ગૌરવ મામા હામું જો.
હા, હીરો હીરો, હુમ હુમ.
ઓલકમ આમ હામું જો. હંસુ એમ ને આંકા જો હવે ઘોઘા વાળું.
સાયકલ નું વેત નતો વાળું. આ રિક્ષા તું લાઈ ગાયલ ફટાફટ, એક ગાય નાખ ફટાફટ.
સાયકલ તો તો લાઈ.
એ લાઈ, વાપરવાના તો દે મને.
ગૌરવ મામા દઈ દે એમ છે.
વાપરવાના.
એ તો દઈ દઈશ, એ નહીં આવે.
બસ લો, ઉપડો હવે.
બાબાઈ કે
હાલે, ગીચું મસ્ત. આવજો. તો અત્યારે વાગી ગયા છે સાડા છ. આપણે ઘરેથી નીકળ્યા હતા સાડા ચાર વાગે. બે કલાકમાં મેં બારથી તેર કિલોમીટર જેવું કાપી નાખ્યું છે. હવે અહીંયાથી આવશે શેખપર ગામ. શેખપર ગામમાં ચા પાણીનો હોલ્ડ કરશું ને પછી સીધું મૂડી જઈને ઊભા રહીશું. પછી મૂડીથી સીધા Doliya બાઉન્ડ્રી. એટલું બધું છે હાલવાનું. બેગ પપ્પાએ લઈ લીધું છે, અત્યાર સુધી બેગ મેં લીધું. પણ આ દંડો બહુ મસ્ત છે, એકદમ હલકો ફુલકો, હાલ પકડીને હાલવાની બહુ મજા આવે. હો લાય ગાંઠિયા ચા થોડુંક આપને.
ગાંઠિયા.
મિત્રો, તો રસ્તામાં અમે કુકડા ગામથી કાંઈક બે કિલોમીટર સેટા થઈને બે નાના નાના છોકરાઓ જો કેમ્પ લગાવીને બેઠા છે, ચા અને ગાંઠિયાનો નાસ્તો. વાહ છોટો.
ટીકડી જો.
મિત્રો, બહુ મસ્ત છોકરા હતા. એ છોકરાએ નાસ્તો કરાવ્યો, ચા પાણી નાસ્તો કરાવ્યો અમને. નાસ્તો કર્યો, મને ગાંઠિયામાં બહુ મજા આવી. તો મેં એમના દસ વીસ રૂપિયા વાપરવા માટે હાથમાં આપ્યા, પણ ભાઈ એક નંબર છોકરાઓ નીકળ્યા, જેન્ટલમેન છોકરાઓ નીકળ્યા ભાઈ, કે સેવા કરવા બેઠા છીએ પણ કે અત્યારે એક રૂપિયો અમે ન અડી, ન લીધો એટલે ન જ લીધો. તો છોકરાઓ માટે એક લાઈક તો જરૂરથી કરજો. પગની હાલત તો જુઓ, અને પગની બધી નસો બહાર નીકળી ગઈ છે. પપ્પા, કેમ રહ્યો અત્યાર સુધીનો સફર?
અત્યારે તો સારો રહ્યો, હવે કેવડાવશે.
ખરેખર અમે આટલી જગ્યા હું આટલી વખત હાલીને ગયો છું, પણ આજ જેવું હાલ્યા છે ને આવું અત્યાર સુધી ક્યારે નથી. આ પચીસ પચીસ કિલોમીટર નોન સ્ટોપ હાલ્યા છે. અને હવે ખાલી મૂડી એક કિલોમીટર અહીંથી દૂર રહ્યું છે, પણ હવે એક કિલોમીટર હાટું થઈને ન હાલીએ. એક પાંચ મિનિટનો બ્રેક. અહીંયાથી નીકળી ગયા છીએ, હવે ખાલી એક દેઢ કિલોમીટર છેટું છે. મિત્રો, આપણે મૂડીમાં એન્ટર થઈ ગયા છીએ. લાગી છે બેયને ભૂખ, પણ હું કંઈ ખાઈશ નહીં, કેમ કે મને મારી ખબર છે, જો હું કાંઈક ખાઈ લઈશ ને તો પછી હું નહીં ચાલી શકું. નીંદર ચડશે, પેટ ભારે થઈ જશે, એટલે પછી મારે ખાવું જ નથી. હું થોડુંક કાંઈક કટર બટર કરી લઈશ. પપ્પાને લાગી છે બહુ જોરદારની ભૂખ. તો અહીંયા તો ક્યાંય ખાવામાં કાંઈ ઠેકાણા હતા નહીં હાઈવે ઉપર. તો અહીંયાથી કાંઈક અડધો કિલોમીટર, એક કિલોમીટર બે ત્રણ હોટલો આવે છે, તો ત્યાં હોટલમાં જઈને કાંઈક મસ્ત શાક રોટલો જમી. ભાઈજાન, મૂડીથી એક કિલોમીટર બહાર આવ્યા એટલે હોટલ આવી રવિ રાંદલ. તો રવિ રાંદલમાં જમીએ, જોઈએ કેવું છે જમવાનું અહીંયા. Seventy four point fifty five અને મારો થયો સેવન્ટી ફોર પોઈન્ટ ટ્વેન્ટી. તો આપણા બેનમાં એટલા જ ગ્રામનો ફરક હશે. કેવો બાબરા ભૂત થઈ ગયો છે. અત્યારે જમવા બેઠા છે. હું નથી જમવાનો, પપ્પા જમશે. ખાલી પગ એટલા બધા દુખી રહ્યા છે ને કે તમે વાત ચાવો. શું આવ્યું? મગ ગયા, દાળ આવી, સેવ ટમેટા, દાળ, બટેકાનું શાક. વાગી ગયા છે સાડા દસ અને દસ વાગે મસ્ત દસ પંદર મિનિટનો આરામ કર્યો જમીન. પગ એવું લાગે છે કે થોડાક નામના સોમાંથી પાંચ ટકા રિલેક્સ થયા હોય એવું લાગી રહ્યું છે. એટલે હવે ધીમે ધીમે આપણે ચાલીએ. હવે અહીંયાથી સોળ કિલોમીટર જેવું છે. રાતના વાગી ગયા છે સાડા અગિયાર ને અમે કાંક સોમાસરથી અઢી કિલોમીટર સેટાથી. પપ્પાને થોડુંક પગમાં દુખવા માંડ્યું હતું, મને પગમાં થોડુંક દુખતું હતું. તમે લીધો છે અહીંયા કાંક દસ પંદર મિનિટનો બ્રેક. જો પપ્પા કરી રહ્યા એક્સરસાઇઝ. જે અમે રોકાણા છીએ આ છે વૃદ્ધાશ્રમ. આના એના જે સિક્યુરિટી ગાર્ડ ભાઈ એક નંબર. અમને રોડથી પાડી ગયા, સ્પેશિયલ ગેટ ખોલવા આવ્યા, પાણી પીવડાવ્યું, દુખાવાની દવા આપી. પણ હજી શરીરમાં થોડીક તાકાત છે એટલે દુખાવાની દવા અત્યારે નથી લેવી, પહેલાં જ એવી રસ્તામાં જરૂર પડશે તો લેશું, બેગમાં મૂકી દીધી છે. કેમ રહ્યું?
બઢિયા, મજા આવી ગઈ.
<laughs> બીજી વખત આવવાનો વિચાર કરવો પડશે કે આવશો?
આવવાનું જ હોય ને.
જવાનો સમય થઈ ગયો છે, હવે સીધું સોમાસર જઈને બ્રેક લેશું. જોરદાર ફેન્સિંગ કરેલી અહીંયા. તો હવે અઢી કિલોમીટર છે, અઢી કિલોમીટર હાલી નાખી ફટાફટ. મિત્રો, તો સોમાસરમાં એન્ટર થઈ ગયા છે. હાલીને જતા હોય ને ઘરે ગમે એટલા નાટક કરી લે, અમારે આ નથી ખાવું, અમારે અહીંયા નથી હોવું, ના તે લુગડું ને બુગડું. બાકી હાલીને જતા હોય ને તમે થાક્યા હોય ને એટલે તમે ધૂળમાં હોઈ જાઓ. અત્યારે તો મસ્ત તૂટલા ફૂટલા બાકડા છે સોમાસરમાં રોડ ઉપર. હું તો છું અહીંયા. એક વાગીને વીસ મિનિટે અમે પહોંચી ગયા છીએ એક રસ્તામાં ડોડિયા બાઉન્ડ્રી.
પાડોકા દાદા, પાડોકા.
હા, હડુકા તો એક મેલડીમાનું ડોરિયા બાઉન્ડ્રીથી કંઈક સાત કિલોમીટર પહેલાં એક મેલડીમાનું મંદિર આવે છે રોડ ઉપર. તો બહુ વધારે પડતા થાકી ગયા છીએ, પગ હવે જરીકે ચાલતા નથી, તો સુતા છીએ. વિચાર અડધી કલાક, કલાક, બે કલાક અહીંયા આરામ કરી. એરોપ્લેન ગયું કટારો અવાજ એવો ને એરોપ્લેન જેવો. આ છે એ મેલડી માતાજીનું મંદિર. અહીંયા રિનોવેશનનું કામ ચાલુ છે, હજુ ઓલી બાજુનું કામ હજી પૂરું નથી થયું. અને એ બાજુ લાઇટ હતી પણ એ બાજુ ચીવડા બી હતા, એટલે અમે ઓપોઝિટ સાઈડમાં કલાક બે કલાકનો આરામ લઈ લઈએ. અમે ખાલી અડધી કલાક કલાક સુવા માટે, મતલબ આરામ કરવા માટે, પગ ફ્રી કરવા માટે લાંબા થયા હતા, પણ પોણા ત્રણ કલાક સુઈ રહ્યા. હવે જાઓ ને, નાકોડા ગળતા હતા, નાકોડા ગળતા હતા. એ
તું અમારે કરતા તો બંને ભાઈ હોઈ ગયો હતો.
નો
હું તો જાગ્યો.
પાંચ વાગીને પંદર મિનિટ થઈ છે અને અમે અત્યારે પહોંચી ગયા છીએ ડોરિયા બાઉન્ડ્રી. હવે ડોરિયા બાઉન્ડ્રીથી વીસ કિલોમીટર રહ્યું છે. હરવે હરવે કાપશું. અને અહીંયા એક ડોરિયા બાઉન્ડ્રી મેલડી માતાજીનું મસ્ત મજાનું મંદિર છે, બધી ટાઈપની સુવિધા આપે છે અહીંયા. તો આપણે હવે અડધી કલાકનો વિશ્રામ કરીએ અહીંયા. મજા આવે ને? હમ કેટલી મજા આવી? બહુ મજા આવી. બહુ આવી ને? મને બહુ મજા આવી. હવે ક્યારે હાલીને આવવું?
હે, હા, મહિના બે મહિના પછી આવશું.
હવે ક્યારે હાલે? તો મિત્રો, રાઈટ સાડા છ વાગે અમે અહીંથી નીકળી ગયા છીએ અને પપ્પાએ એક ટીકડી લીધી, પણ પપ્પાનો મસ્ત બધો થાક વાક દૂર થઈ ગયો છે. મને ખાલી આખા પગમાં ખાલી એક જે પટ્ટોનો ભાગ આવે ને એ એક પટ્ટોનો ભાગ બહુ દુખાઈ રહ્યો છે, બાકી બધું ઓકે અત્યારે.
આવી જઈ અરે અત્યારે ઉઠે ને.
આજ પપ્પા અને ઘરે નથી ને એટલે આજ ઘરે બધા મોડા મોડા ઉઠ્યા.
હે,
પપ્પા ઘરે હોય ને તો બધાને સવારમાં છ વાગે ઉઠી જવું પડે એટલે.
હા, તારા દાંત કાઢે, દાંત કાઢે અહીંયાથી જ ખબર પડી જાય. તારે ચારનો ફોન આવ્યો હોત.
મિત્રો, એક કલાક પછી પાછો રેસ્ટ લીધો છે અને વાગી ગયા છે આઠ વાગીને બાવન મિનિટ. ચોટીલા ડુંગર બાકી રહ્યું છે પંદર કિલોમીટર. ત્રણ કલાકનો રસ્તો દેખાડીએ છે, ત્રણ કલાકના બાવીસ મિનિટ, મતલબ હજી ચાર સાડા ચાર કલાકનો રસ્તો બાકી રહે. ઘણા એટલે ઘણા પગ દુખી રહ્યા છે અને પગની હાલત જો, કપડાં બી આખા ધૂળ ધૂળ ભરી ગયા છે. પગમાં આ જગ્યાએ ને બહુ વધારે પડતું દુખી રહ્યું છે, તો આ થોડુંક મસાજર લાવ્યો હતો, તો મસાજરથી મસાજ કરી રહ્યો છું પગમાં, જો કાંઈ ફરક પડી જાય તો. કે આખા પગમાં એક ખાલી એક આ જ વસ્તુ વધારે દુખી રહી છે. ક્યારની મને આમ તરસ જેવું લાગ્યું તો આમ શરીરમાં શક્તિ જ નથી એવું એવું લાગી રહ્યું હતું. આ હેલ્પ પીવાથી ખરેખર એનર્જી તો આવી જાય છે. તો એક આ પૂરી કરીશ ને તો સીધી ચોટીલા. મિત્રો, જો અત્યારે આપણને હિરણનું બચ્ચું જોવા મળ્યું હોય, વાગેલું હોય ને. તો આપણે ચોટીલામાં એન્ટર થઈ ગયા છીએ. ચોટીલામાં એન્ટર થતાં જ આપણને ટ્રાફિક મળી ગયું છે બહુ ખતરનાક સોલિડ. શું પપ્પા, લાગે આપણને નાવાની જગ્યા મળવાની એવું કાંઈ?
હા, હવે ખબર નહીં કેવી જગ્યા મળે તો મળે.
હા મિત્રો, આપણે તો મિત્રો આપણે અતિથિ આશ્રમમાં ગયા હતા, પણ ત્યાં તો આપણને કાંઈ નાવાની સુવિધા મળી નહીં. તો હવે એક હોટલમાં રૂમ રાખ્યો છે આપણે. ગરજના ભાવ દેવા પડે છે. આ રૂમના ખાલી ખાલી નાવા માટે પાંચસો રૂપિયા દીધા છે. અત્યારે ટ્રાફિક ફૂલ છે, ટ્રાફિકના હિસાબે આટલી બધી મોંઘવારી છે, બાકી આટલો બધો ચાર્જ હોતો નથી. રૂમ કંઈક આપણો આવો દેખાય છે. ટીવી છે, એસી છે, મિરર છે, ખુરશી છે. જો પગ ધોયા પછી ખબર પડી જાય, આના હિસાબે હું નતો હાલી શકતો, એક ઈ અને એક અહીંયા, આ બે વસ્તુના હિસાબે. તો ડુંગર ચડવાનું છે તો લઈ લીધી છે બેન્ડેજ. આજે છે લાભ પાંચમ ભાઈ, ચોટીલામાં તો ધમાલ મચી ગઈ છે. ડુંગર ચડવા નીકળ્યા એ પહેલાં કર્યા મહાકાલીમા અને ચામુંડામાના દર્શન. મેઇન રોડ તો ચક્કાજામ હતો જ, પણ પાર્કિંગનો રસ્તો પણ ચક્કાજામ છે. અમારો સામાન અમે સામાન ગૃહમાં મૂકી ટોકન લઈ લીધું અને હાલો હવે ચોટીલાનો ડુંગર ચડીએ. ધમધમાટ ચડાણ છે, પણ મનમાં માતાજીનો જ ઉલ્લેખ.
ઉપર જઈને માના દર્શન કર્યા તો હૈયું ભરાઈ ગયું. એવો દર્શન તો ભાઈ ભાગ્યશાળીને જ થાય. પછી કર્યા મેલડીમાં અને ભૈરવ દાદા અને માતાજીના સિંહના દર્શન. પછી નીચે જઈ પાંચ દસ મિનિટ માતાજીની ચાલીસા વાંચી અને માતાજીનું નામ લીધું. હવે ભાઈ જેટલું અઘરું લાગતું હતું ચડવાનું, એનાથી ડબલ અઘરું લાગી રહ્યું છે ઉતરવાનું. ભાઈ પગ બહુ વધારે દુખી રહ્યા છે.
તો આપણે દર્શન કરી નીચે તો આવી ગયા છીએ. હવે લાગી છે બહુ જોરદારની તરસ, તો પીવી શેરડીનો રસ.
મિત્રો, તો બહુ જોરદારની લાગી હતી ભૂખ, તો લઈ લીધા ખાવા માટે પાઇનેપલ. જે તે તરેલું બહારનું ખાવ એની કરતા સારું ને પપ્પા? હે, આ પેટે ભરાઈ જાય છે મસ્તીનું. મિત્રો, જો સુરેન્દ્રનગરના ટોટલી વાહન જો કેટલા ફૂલ આવી રહ્યા છે. બા બે ત્રણ બસ ગઈ, બે ત્રણ ટ્રાવેલ્સ ગઈ, ઇકો એટલી ગઈ, પણ ફૂલ ટ્રાફિક, ફૂલ એટલે ફૂલ ટ્રાફિક. ક્યાં આપણે બસો રૂપિયા દઈને આવતા હતા ને એકસો બેમાં બે જણા ઘરે પહોંચી જઈશું. સાત વાગે પહોંચી ગયો છું ઘરે અને ઘરે પહોંચી મસ્ત સૂઈ ગયો છું. ખાવાનું બની રહ્યું છે, બની જાય એટલે જમી લઉં. અને અમે ક્યાં બસો રૂપિયા રિક્ષામાં હેરાન થતા થતા આવવાના હતા અને માતાજીની એટલે દયા થઈ કે ખાલી બસ આવી ગઈ તો અમે બસમાં બેસી ગયા. એકસો ને બે રૂપિયામાં ઘરે પહોંચી ગયા. રતનપર સુધી એકસો બે રૂપિયામાં, રતનપરથી પાછી વીસ રૂપિયાની રિક્ષા કરી, એકસો બાવીસમાં તો ઘરે પહોંચી ગયા. એટલે બસો રૂપિયામાં તો ઠેઠ અમને એનટીએમ ઉતારતો હતો, એનટીએમથી પાછા અમારે રિક્ષા કરીને અહીંયા આવવાનું. કેવો લાગ્યો તમને વ્લોગ જરૂરથી કહેજો. પગ દુખી રહ્યા છે હમણાં, મસ્ત ગરમ પાણી કરીને નાહીશ અને પગ ને કલાક સુધી ગરમ પાણીમાં ડૂબોડી દઈશ મીઠું નાખીને, એટલે મસ્ત પગમાં જેટલો બી દુખાવો ને થાક ને જે બી હોય એ બધું ઓગળી જાય. મિત્રો, આજ વ્લોગનો આ વ્લોગનો ત્રીજો દિવસ છે, ત્રીજો કે ચોથો દિવસ છે. હું વ્લોગ એન્ડ કરવાનો જ ભૂલી ગયો, કામમાં પડી ગયો. અને પછી એક ગુડ ન્યૂઝ છે કે મારા લગ્નની તારીખ નક્કી થઈ ગઈ છે. એના કારણે હું વ્લોગ કામમાં હતો, થોડા દોડા દોડી હતી તે ભૂલી જ ગયો હતો. અત્યારે હું આવ્યો છું મહુવા, મહુવા કંટાસા, ઘરેથી ત્રણસો કિલોમીટર દૂર આવ્યો ને અત્યારે નવો વ્લોગ ચાલુ કરી રહ્યો ને ત્યાં જોયું મેં કે જૂનો વ્લોગ તો મેં હજી એન્ડ જ નથી કર્યો, તો જૂનો વ્લોગ અત્યારે એન્ડ કરી દઉં છું અને પછી નવો વ્લોગ ચાલુ કરું. તો મિત્રો, કેવો લાગ્યો તમને આ વ્લોગ? સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ આપણે આવા નવા બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.